ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમો નમઃ. દહીં સ્નાનમ સમર્પયામિ. બે ચમચી સોપો. દહીં સ્નાનંતે શુદ્ધોદક સ્નાન સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનંતે શુદ્ધાચમનીયમ સમર્પયામિ. ઘીની ચમચી નાખો. પયોદધિ ધૃતમ સેવ મધુશે શકળયુક્તમ પંચામૃતયુક્તમ થોડું થોડું ગ્રહણ પરમેશ્વર. ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમો નમઃ. ઘી સ્નાનમ સમર્પયામિ. બે ચમચી વધારે ખાવા થાય પેલું છે. બે ચમચી ચોખ્ખું. ઘી સ્નાનંતે શુદ્ધ સ્નાન સમર્પયામિ. શુદ્ધ સ્નાનંતે શુદ્ધાચમનીયમ સમર્પયામિ. પાણી ચમચી ભર બસ. ઈસુચાર શકરા પુષ્ટિકારિકા મલાપારિકા દિવ સ્નાનતે પ્રતિકૃષ્ટા. ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમો નમઃ. મધ સ્નાનમ સમર્પયામિ. શકરા સ્નાનમ સમર્પયામિ. બે ચમચી ચોખ્ખું પાણી. મધ સ્નાનતે શુદ્ધ સ્નાન સમર્પયામિ. શકરા સ્નાનંતે શુદ્ધાચમનીયમ સમર્પયામિ. અરે તમે પાણી નાખો, તમે ગરમ તથા નવરાવો, લઈ લો હાથમાં, તમે લઈ લો.
તમે
ગંગા યમુના ગોદાવરી કાવેરી સરયુ મહેન્દ્ર સ્વર્ણવતી વેદિકા શિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલ સમુસહી કુર્વંતુ મે મંગલમ. ઓમ શ્રી મન્મા ગણાધિપતયે નમો નમઃ. શુદ્ધ સ્નાન સમર્પયામિ. તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. બસ એટલે એમના હાથમાં રાખજો. પાણી લોટો મૂકી દો બેટા હેઠે. ખાલી પડી ગયો પીળો લઈ જાઓ.
હે?
જોઈ ખાલી આવડો પડી ગયો છે.
ખાલી ખાલી પડ્યો.
જો આની પાસે માથે લઈ જાઓ.
લે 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 જા.
બસ. હાલો બટા ગરમ સાન લખો. સ્વસ્તિ ન ઇન્દ્રવદ સ્વાહા. સ્વસ્તિ ના પુખા વિશ્વવેદાઃ. સ્વસ્તિ ન તાક્ષરિષ્ટનેમિ. સ્વસ્તિ નો બૃહસ્પતિ તથા ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમો નમઃ. તિલકમ સમર્પયામિ.
એને બહુ વાર લાગે. કાર્તિક દરરોજ હતા.
ગૌમૂત્ર ક્યાં હતું બેટા?
એવું પાછો છે.
સ્વત શ્વેતવર્ણ ભર્ગો દેવ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શ્રી મન્મહાગણાધિપતિ અગ્નોપવિત જનોય સમર્પયામિ. જનોય પહેરાવી દો. ગણપતિ દાદા હાથ રાખો બધી બે જણા થઈને પહેરાવો. આજે વસ્ત્ર વીટી ગયો. વિનાયક ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પરમાદ સર્વ કાર્યાર્થ સિદ્ધિ કુર્યા સદા મંગલમ સર્વ મંગલાય તનો હરિ.
ખુરશીમાં બેહું.
મૂકો એક અહીંયા હોપારી મૂકો, એક પડખે. યા દેવી સર્વભૂતેષુ માં રિદ્ધિ સિદ્ધિ રૂપેણ સંસ્થિતા. નમતસ્ય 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 નમો નમઃ. બેને સાંડલા કરો. સ્વસ્તિ ના ઇન્દ્રવદ સ્વાહા. સ્વસ્તિ ના પોખા વિશ્વવેદાઃ. સ્વસ્તિ નો તાક્ષરિષ્ટનેમિ. સ્વસ્તિ નો બૃહસ્પતિ તથા તો.
બસ, ઓલી થાળી લઈ જાઓ આખી. અગલું કંકુ ગણપતિ દાદા માથે, રીધિ સીધી માથે નાખો.
મેં અહીંથી પતરેથી જોયું હે તો ઉલ્લી પટાવી
ઓમ સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી ભગવતી નારાયણી નમસ્તુતે.
કાતી તારે વેલા ખુરશી
યા દેવી સર્વભૂતેષુ માં શક્તિ રૂપાણી સ્થિતા, નમસ્તે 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 નમો નમઃ.
તારીને બીજા પેઢીને લેવા ના પછી કાર્તિક કાતી અહીંયા તારી ખુરશી છે ને અહીંયા કાતી આ તારી છે ને એમ પાસે
મૂકી જાય જ્યાં બસ. પડી દાદાને દીવાનું ધ્યાન થઈ રાખો. ઓમ દીપ દેવતાય નમો નમઃ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમો નમઃ. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપ હરતુ પાપમ દીપ દેવતાય નમો નમઃ. અહીંયા સોખા દીવાન પગે લાગે. હવે તમારે રાંદલમાની પૂજા કરવાની છે બટા. ફોટો સર્વભૂતેષુમાં ભગવતી રાંદલ રૂપેણ સ્થિતા નમસ્તે નમસ્તે નમો નમઃ. ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ. પાદ્યમ સમર્પયામિ. રાંદલમાના તમે પગ ધોયા, બરાબર? હવે એના હાથ ધોવા માટે ચાર ચમચી બીજી નાખો. ઓમ યા દેવી સર્વભૂતેષુ માં સંધ્યા સાયા રૂપેણ સ્થિતા નમસ્તે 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 નમો નમઃ.
આ તો ભાઈ છે એટલે મેં
ઓમ શ્રી સંધ્યા સાયા નમો નમઃ. હસ્તર્ઘમ સમર્પયામિ. હવે રાંદલમાને ચાર ચમચી પાણી પીવા માટે આપો. ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ.
ઓય દીદી, એ હું લેવા લાવી કાકા તો માવો દો મી
આચમનમ સમર્પયામિ. હવે ચાર ચમચી સ્નાનની આપો.
ને
ગંગા યમુના ગોદાવરી પુર્યા સદા મંગલમ સર્વ મંગલાય તનોહરી.
હાલ એ કાતી કાકા રાખી એ કાતી
ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ. સ્નાનમ સમર્પયામિ. હવે એને પંચમાને એક એક ચમચી ત્રણેયમાંથી નાખી દો. પયો દધિ ઘૃતમ શિવ મધુશે શકાયુતમ પંચામુખ સંયુક્તમ ગ્રહણ પરમેશ્વર.
ખુરશી માથે
ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. ભગવતી રાંદલમાય નમો નમઃ.
એ કાર્તિક ગયા છે ના
આમાં પાણી પીવા. ભગવતી રાંદલમાય નમો નમઃ. શકરા સ્નાનમ સમર્પયામિ. બસ, હવે લાવો લોટ બે.
એલા મને નહીં
ગંગા યમુના ગોદાવરી કાવેરી સરયુ મહેન્દ્ર સર્વમતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ સમુદ્ર પૂર્વતુમે મંગલમ.
આ બે તો ભાઈ કહેવાય.
ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમઃ. શુદ્ધ સ્નાન સમર્પયામિ. તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. બસ, હવે પોસા હાથે રાંદલમાય બટા સાંજ રાખો તમે બે ફોટાને.
જો આંગળી, જો આ
સ્વસ્તિ ન ઇન્દ્ર સ્વાહા.
આંગળી, એ બે આંગળી લેવાની.
સ્વસ્તિ તાક્ષરીષ્ટ નેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ તથા તો.
આ આંગળી.
ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ. તિલકમ સમર્પયામિ.
ધીમે થઈ ગયું.
લઈ પકડો.
હા, માતાજીની સુંદડી માથે અબીલ ગુલાલના કંકુ નાખો. થાળી આપી દો. સુંદડી માથે ઉપર અબીલ ત્રણ વસ્તુ નાખી દો.
જો ભાઈ
અભિરંશ ગુલાલંસન સુવાસ સિંદુરાય શ્રીયુક્ત ગ્રહણ પરમેશ્વર. ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ. નાના પરિમલમ સમર્પયામિ.
જતો રહ્યો.
સર્વ મંગલ મંગલ શ્રી સર્વાસાધિકે શરણ્ય ગૌરી ભગવતી નારાયણી નમસ્તુતે. તમે માતા છે પિતા બંધુ સખા તમે ઓમ તમે વિદ્યા દ્રવિણમ તમે સર્વ મમ દેવ દેવા. ગંગા ગોમતી ગણપતિ ગોવિંદ ગોવર્ધનો ગીતા ગોમ ગોવિંદ ગીસુતા કે ગોદાવરી ગાયત્રી ગુરુગદા ગીઝા ગણા ગોકુળ કોયા સદા મંગલ સર્વ મંગલાય તનોહરી. યા દેવી સર્વભૂતેષુ માં શક્તિ રૂપેણ શક્તિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં માતૃ રૂપેણ સ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં દયા રૂપેણ સ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં લક્ષ્મી રૂપેણ સ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં શ્રદ્ધા રૂપેણ સ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં સંધ્યા છાયા રૂપેણ સ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માં ભગવતી રાંદલ રૂપેણ સ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. ચોખા રાંદલમાં માથે ચડાવી દો. ચાર વખત બધા આમ કરો. અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. હવે તમારે સૂર્યનારાયણને પૂર્ણગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંત હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. તમે માતા સ પિતા બંધુ સખા તમે ઓમ તમે વિદ્યા દ્રવિણમ તમેવ સર્વ મમ દેવ દેવા. મંગલ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુધર મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ વિનાયક ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી મહાદેવ સર્વ કાર્યાર્થ સિદ્ધે. આ દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સ્થિતા નમસ્તે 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 નમો નમઃ. ભાઈ, હમણાં આ ધૂપ ન દેતો, ખાલી અહીં થાળી મૂકો એથી.
આરતી ફરતી ધારા વળી ગયો પાણીની ટીપો પડે ફરતી ફરતી ટીપું ટીપું પાણી આવે.
એ
આની કાની છે પાપાની તાની સર્વાણી નશયંતુ પ્રદક્ષિણા પ્રદે પદે. ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમઃ. આરતી સમર્પયામિ.
માવો આપ્યો ના કાકાને.
બસ એક જ ડાબા હાથમાં થાળી લ્યો.
બીજા કાકાને ને દાદાને ખાવો.
હા, એમને અગરબત્તી વાળી માતાજીને જમણા હાથથી ધૂપ, ડાબા હાથથી થાળી, જમણા હાથથી ધૂપ દીપ આવી જાય.
મારી પાસે નહીં, એને જ દીધું. એક એક મૂક્યો હતો.
ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમઃ નમઃ. આરતી સમર્પયામિ. ધૂપમ દીપમ નૈવેદ્યમ ઉપવાસ તાંબુલમ સમર્પયામિ.
ના.
હવે પાર્વતી નમઃ.
જયેશ મામાનો.
સર્વે દેવાય નમઃ. બ્રાહ્મણો નમઃ. કુળ દેવતાય નમઃ. ઈષ્ટ દેવતાય નમઃ. ગ્રામ દેવતાય નમઃ. સ્થાન દેવતાય નમઃ. શ્રી માતૃ પિતૃ શરણ કમલે એભ્યો નમઃ.
બોલાવે
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ષભાગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિધાન ગમ્યમ વંદે વિષ્ણુ ભયભરમ સર્વલોકનાથમ.
ના, હું હોય ને એક કરીએ બોલાવે ને ના જાય તો દઉં.
ઓમ વિષ્ણુ કલિયુગ પ્રથમ શરણે ગોદાવરી તીરે કન્યાકુમારી ક્ષેત્રે બુદ્ધા અવતારે મહામાંગલ્ય માસે પુણ્ય પવિત્ર માસે આજે સંવત બે હજાર એસી ના વૈશાખ સુદ અગિયારસ અને રવિવારે ભગવતી રાંદલમાનું આહવાન કર્યું તો કુશાલ પ્રણમ. બસ, હવે તમે બેસ. હવે અખંડ દીવાનું ધ્યાન તમારે રાખવાનું. પછી રાતે ભો ગૂગલ માગે ભુવા તો જો ગૂગલ આમાં છે. હા હા, કદાચ ભુવા માગે, આમ ઘણી જગ્યાએ માગે.
આ સાકુલ જેવી હે પટ્ટી છે.
આ ભાણકી કેંગી ભાણકી ગા ગાય કાઢે સકડી ભમ
એ મોટી મને આવડે.
એને બાપા મોટી માં કામમાં હોય, જાવન નહીં.
મોટી મને પાંચ કોળિયા મૂકો.
મને આવડતું.
એ થોડી આવડે, બે થોડી ગઈ નાખો, બીજું હું.
અગરબત્તી છે ન હોય ચોખાની આરતી ઉતરે. એકાદી હોય ન હોય તો શું નહીં ને, કાંઈ વાંધો નહીં.
અગરબત્તી નથી મેં આગળ ચોખા ચોખા છે ઓલા નતા.
હા, વાંધો નહીં, ચોખાની આરતી ઉતરે. આલ્યો છે, આમાં છે હાથમાં લ્યો. માતાજી આરતી ઉતાર ચોખાની. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ કપૂર ગૌરમ કરુણા અવતારમ સંસાર સારમ કુશગંધહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ઓમ યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા ભગવતી રાંદલ રૂપેણ સંસ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમતસ્ય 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 નમો નમઃ. તમે માતા પિતા બંધુ સખા તમે તમે વિદ્યા દ્રવિડમ તમે સર્વ મમ દેવ દેવા. બસ મૂકી જાતી. હા, ત્યાં મૂકી ગયા, પગે લાગી જાય.
અહીં મૂકી.
ઓમ શ્રી ભગવતી રાંદલમાય નમો નમઃ. ભૂલ ચૂક થઈ હોય તો માફી માગી લો.
હવે એકાદું ગીત ગાઓ, પછી પરિષદે બેસી ગયો.
હાલો માં ખડખડાટ થાય ના, ખડખડાટ થાય ના, સુતેલા જાગી જાય ના, વાંજિયા આવે માં પુત્ર દે.